સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને ફાળ ફળની દવા છાંટવાની છે માંડવીમાં. અને માંડવી છે ગિરનાર ચાર, બીજ નિગમ જુનાગઢનું બી છે. આપણે એનું વાવેતર કર્યું હતું અને માંડવીના દિવસ દોઢ મહિનાની થઈ માંડવી. દોઢ મહિના પછી આપણે દવાનો છંટકાવ કરીએ છીએ. આમાં ફાળ ફળની દવા છે, ફાલ ફૂલની. એનાથી છોડવો વૃદ્ધિ પામે અને હુયા વધારે બેહે. આ માંડવી છે ગિરનાર ચાર, દવા છે ગ્રોથ પ્લસ, બરાબર. અને આને છે ને ફાળ ફૂલમાં વધારો કરે, ફાલ ફૂલ ખરતા અટકાવે, નવા ફાલ ફૂલ બેસાડે છે અને ઉત્પાદનમાં વધારો કરાવે છે. દવાની કંપની છે ગ્રોથ પ્લસ અને બનાવટ છે રાજકોટની, બરાબર. જો, અને આની હારે પંદર લીટર પાણીમાં વીસ એમએલ નાખીને છંટકાવ કરવો, સ્પ્રે કરવાનો આને. આ છે કેશરાજ સુપરહિટ, આ પચીસ મિલી નાખવાની. ઓલી ઓર્ગેનિક હતી અને આ છે ને એ જંતુનાશક છે દવા, કૃષિ રાસાયણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ. આ પચીસ મિલી નાખવાની. જો, હવે આપણે આમાં છે ને છંટકાવ કરવાનો છે માંડવીમાં. સીધું પંપમાં જ મિશ્રણ કરવાનું દવાનું. આ છે ગિરનાર ચાર, આ છે ઓગણચાલીસ. દવાનો છંટકાવ કરવાનો છે સ્પ્રે સાથે. જો, આ આપણી માંડવી, માંડવી છે ગિરનાર ચાર, બીજ નિગમ જુનાગઢ, પ્લોટિંગની છે માંડવી.
ચાલો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.